જોઈ લો આપણું આ કારખાનું.
કામ તો વ્યવસ્થિત કરે ને બધાય મજૂર
અરે બધું હરખું ચાલે છે. અઢીસો વાળા બધા.
બધાય
હવ કોઈને જે જોતું હોય એને આપવાનું જ છે.
હા, આપી જ દેવાનું આપણે. આ કયો હે?
ઈ જી હોય તમે જાજો ને હાલો કારખાનું બતાવું તમને. તું આમ પગ ઉપર પગ ચડાવીને બેઠો, મોટા શેઠ આ ઇજ્જત નો આપી જોઈ.
જો આ પગે મારો હે અને આ બીજો પગે મારો, એમાં તારી હું બેરી?
તું કાંઈ શેઠ નો જમાઈ નથી, અહીંયા ઇજ્જત થી કામ કરવું હોય તો કર, નકર નેકળ અહીંથી.
તો કરી દો આપણો અઠવાડિયાનો હિસાબ.
હોપારા વીસ રૂપિયા તો ઉપાડ નીકળે છે.
હાલે તારા વીસ રૂપિયા અને આ દસ રૂપિયા બીજા તારા શેઠને કહી દીજે ઇજ્જત ખરીદી લે. અને રહી વાત કામની, તો હવે Pushpa ભાવ એનું પોતાનો ધંધો કરશે.
હા Pushpa ભાવ, મને તમારી વાત ગમી, મારે તમારા હારે આવવું છે.
કાળુ, તું મારા ભેગો તો આવ્યો, પણ તારું નામ તો કે, તારું નામ શું છે?
મારું નામ કેશવ, પણ પ્રેમથી બધા મને જાડિયો કહે.
તો મારા હારે રહીશ તો તું ભૂખે મરી.
ના, મને તમારા ઉપર ભરોસો છે, તમે એક દી બહુ મોટા માણસ બનશો.
તો તારે ભૂખે મરવું હોય તો હાલ માર ભેગો.
ના, તમારા ઉપર પૂરો ભરોસો છે મને. Pushpa ભાવ, Pushpa ભાવ, આયા છે લાકડા છે, આયા તો નકરા પાણા છે.
શાંતિ રાખ, હારે હાલ.
આ હે, આ હે,
હું હે લ્યા?
એટલે કેવું જંગલ છે. ઓય
તારી હમણે હોપારા બીવરાઈ દીધો.
હાલો લાકડા કાપવા હાલ્યા છે.
હાલ.
વાહ Pushpa ભાવ વાહ, કેવા ચંદનના લાકડા છે.
હવે આપણે થઈ જઈશું કરોડપતિ. તને શું લાગે?
હા ઓ, થઈ જ જઈશું કરોડપતિ.
હલે તું જા, પોલીસ ની ધ્યાન રાખ અને આવે ને તો સીટી મારજે.
હે Pushpa ભાવ, શ્રીવલ્લી ભાભીને લાયા હોત તો લાકડા કાપવા
એને લાકડા કાપવા લવાય, એના હાથમાં ફરફોલા પડી જાય અને ભીખા બાપાને કારી જેવી થઈ જાય.
આયા હોત તો મને થોડુંક ગમે તું.
તો મને ગમે પણ હોપારા એને ન લવાય. અને સાનમાનો હાલ અને લાકડા કાપ, હમણાં પોલીસ વાળા આવશે તારા બાપ. કેશવ, પોલીસ આવી ગઈ.
તો હવે આપણું શું થશે?
Pushpa ભાવ સાહેબ, આ બધું હેકેલો પોલીસ વાળા આયા.
આય, તમે આ જંગલમાં શું કરી રહ્યા છો?
બકરા સારી છે.
ક્યાં હે બકરા?
તો ઘાસ ક્યાં હે?
આય, મારી સામું એકેય હોશિયારી ન કરતા, નકર એકાદાને મમરા ભરી દઈશ.
આપણ સાહેબ મમરા ભૂખ લાગી.
હય, તમે અહીંયા બકરીઓ સારવા આયા હો તો આ કુવાડીનું શું કામ?
અરે સાહેબ, કુવાડી ત્યારે જ કાયમ આવશે જ્યારે બકરીને ખાવા સિંહ આવશે.
અય, તું હજી મને ઓળખતો નથી. મારું નામ છે ઇન્સ્પેક્ટર ગોવિંદ.
અમને ખબર જ છે તમારું નામ ઇન્સ્પેક્ટર ગોવિંદો છે.
મારી જપ્પે ચડતા નહીં, નકર બધાના મમરા ભરી દઈશ.
અરે સાહેબ, તમારી ઇજ્જત કરી એટલે તમારા આવવાથી પેલા અમે લાકડા હંતાડી દીધા, નકર તો તારા હામું જ ન રાખે.
કાપી નાખું, કાપી નાખું.
આ માર, એટલે આ તો માર છે, ખારા થઈ ગયા. અય Pushpa, અત્યારે મારી પાસે સબૂત નથી અને મારી બહેનની ડિલિવરી આવે એવું હે, એટલે હું જાઉં, નકર તારા અત્યારે ને અત્યારે મમરા ભરી દે.
લા આને દે.
એ લે માર પાસે.
Pushpa Pushpa Raj મેં વાંકા નહીં વળેગા. Pushpa સમજીને હું ફ્લાવર સમજી કે
કોઈ બી નો દડો હે.
ફાયર હે મેં.
આ છે મંગલસિંહનું લાકડાનો વેપાર કરતો હાલતો ફાલતો મફતિયો.
ઓય જોલી રેડ્ડીને ફોન કર. એટલે હું ક્યાં ભણ્યો, તું કર ફોન.
તો પણ જાતા હો ભણવા.
ઓલા Pushpa લાકડા હંતાડા હે, એ મારી પાસે લઈને આવો.
તો આ રહ્યો માલ, પણ પેલા તમારે પાંચ લાખ એડવાન્સમાં આપવા પડશે.
અડવા
યસ.
પાંચ લાખ તો નથી, અઢી લાખ હે.
હાલ છે.
સો રૂપિયા વાપરવા દીજો હો.
એ Pushpa, આયા દોઢસો રૂપિયા ભાડું, રિક્ષામાં હાલો આવજે. અમને આવે છે ગાડી લેવા, અમારા ભેગો તું હારો ન લાગ. હાલે.
વાપરવાના થઈ ગયા. હાલો Pushpa. Pushpa ભાઈ આપણે બેવું નથી, આપણે હાલ્યા છે.
ના, હું હાલીને નહીં જાઉં. કેટલા લે હે ગાડીના?
બે લાખ થી ચાલુ થાય.
ભાવ વધી ગયો
હા
તો હાલને હાલે જઈ.
Pushpa ભાઈ આપણે આ ધંધો કરવાનો થાય હો. કેવો પાંચ લાખ રૂપિયા તરત મળી ગયા. ટ્રીબલ ની ભાઈ આપણે પડવાનું નથી થતું, પેટ્રોલ બગડે એમથી એમ.
આ તો રાવ દે સિવલ ની જઈ મય, બરોબર.
બરોબર.
છોકરી આને મારો.
એ, આને મારો ને કઈ મારા જાનમાં ના આયા. એ પકડો ને, આને મારો. આવાજ ઉપર મારે છે. ઉપર. એ પકડો પકડો, ભાગ્યો પાછો. એનું Pushpa ઠોક્યું સાડું તું.
એલા છોડો, એલા ગરમી થાય, કઈ દેખાતું નથી. એલા એ છોડો ને એલા.
ઓરિજિનલ Pushpa ઠોકી થાય. એ છોડો છોડો.
એ છોડો છોડો, એલા નક મરી જશે.
એ છોડો છોડો, એ છોડ ને તું
છોડો.
ક્યારનો આમ ઊભો હોત.
હાલો, બધાને એક વાત કહું. હાલો હાલો, તમને એમ થયું કે હું થાકી રહ્યો એમ? હો પારાવ પડી ગયો તો નક તમને હું હાથે ન આવું.
એ મારો આને, મારો મારો.
આયો.
એ હોપારા, ફ્લાઇંગ કિસ ને બીડી લાવ બીડી. શેખાવત સર સામે હોશિયારી.
બીડી નથી એટલે લાકડા કપાયા.
મોરે શેખાવત છે.
એટલે તમે લાકડા કપાયા હતા એ એકાઈ રખ દીધા નહીં, નકર ભડાકે દઈ દઈશ. હાલો, મળતા થાવ.